મેસી ટ્રેકટર અને ટ્રેલર સાવ ઓછી કિંમતની અંદર વેચવાના છે, તો ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે જો તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો ઓનરનો કોન્ટેક કરજો. હું તમને બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. તમારે વીડિયો પૂરો જોવાનો છે, જેથી બધી માહિતી તમને મળી રહે. વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર છે અને સાથે એક ટ્રેલર છે, બંને વસ્તુ વેચવાની છે ચંદુભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી ગોળ મોડો, તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી મેસી ગોળ મોડો ટ્રેક્ટર, મોડેલ છે 1994નું. ટ્રેક્ટરની અંદર એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપીશ. તમારે વીડિયો પૂરો જોવાનો છે અને સેટ લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં, સડો જોવા નહીં મળે. બાકી તમે આખું ટ્રેલર રૂબરૂ સ્થળ પર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ઓરિજિનલ કલરમાં ટ્રેલર છે. હવે ટ્રેલર અને ટ્રેક્ટરની કિંમત 2,10,000 ટ્રેક્ટર ટ્રેલરની કિંમત રાખવામાં આવી છે ચંદુભાઈ દ્વારા. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ધાકડી ગામે જોવા મળશે. હવે સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. ચંદુભાઈ નામ 79902 વાળા નંબર પર કોલ કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.